નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે નવ ડિસેમ્બર અને વાર થયો છે મંગળવાર. આજના દિવસે ગુજરાત રાજ્ય ઉપર ફરી વખત વરસાદી આફતો જોવા મળી શકે છે. આજ રાત્રિના ગુજરાત રાજ્યની અંદર ફરી વખત વરસાદનો મિની રાઉન્ડ શરૂ થવાને લઈને આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. બેથી ત્રણ દિવસની ગુજરાત રાજ્ય ઉપર જે કમ્પ્લેન છે કે વરસાદ ન હોવાના કારણે બેથી ત્રણ દિવસ વરસાદ બંગાળની ખાડીની અંદર પણ ઓછો જોવા મળ્યો. હાલ પૂરતી અત્યારે બંગાળની ખાડીથી લઈ અને લો પ્રેશરવાળી સિસ્ટમ અસર કાર્યવાહી અને માહિતી જગત કરી. તો બેથી ત્રણ દિવસ સુધી ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે એ પણ વધારે પડતું હોય છે. તો તમને જણાવી દઈએ કે શરૂઆત કરીએ આજના વિડીયોની. ભુવનેશ્વર છે, દાહોદ છે, તેમજ ઉદયપુર, અલાહાબાદ અને ગ્વાલિયર આટલા વિસ્તારોની અંદર ઠંડીના કારણે ભારે હિમવર્ષા થતી જોવા મળી રહી છે. તો હિમવર્ષા થશે કારણ વગર તો ગુજરાતનું ઘણું એક વસ્તુ છે બદલશે નહીં. વાતાવરણ જ્યારે ગુજરાત રાજ્યની અંદર વધારે ઓવરહીટ પકડવા મળે અથવા ઓવર ઠંડુ પડવા મળે ત્યારે ડિસ્પ્લે છે એ બેથી ત્રણ દિવસ માટે બહારના વિસ્તારોની અંદર પહોંચાડી દેવું, પછી અહીંયા લાવી અને ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર પણ ખ્યાલ પડે કે બેથી ત્રણ દિવસની માટે વરસાદ પડી અને પાટીસાટી કરી. તો આ પ્રકારે મિત્રો માવઠું છે એ આવતું ન હોય, પરંતુ વાતચીત પણ ન થાય તો એવી વાત લીકેજ ન થાય એ માટે આજના વિડીયોને તમે છેલ્લે સુધી જોઈ લેજો, કારણ કે ગુજરાત રાજ્યની અંદર બેથી ત્રણ દિવસ પહેલાં આ અંગેની ટીમ બાબત છે એ વાતચીત થતી હતી કે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દરેક લોકોને ટાઈમ અને પોઈન્ટ ઉપર છે માણસો બેસાડેલી, કારણ કે બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો છો તો આજે દક્ષિણનો ભાગ છે પોંડુચેરી, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર તેમજ તમિલનાડુ આ ભાગોમાં જો વિસ્તાર બેસે અથવા તો ગુજરાત રાજ્યની અંદર પ્લાન્ટ બેસે તો આ ભાગોની અંદર વરસાદની પરિસ્થિતિ જોવે. જો મિત્રો વરસાદ ન પડે તો પણ વાતાવરણ છે લગભગ તો નબળું ન પડે, પરંતુ બેથી ત્રણ દિવસ માટે હજી સુધી વરસાદને આપણે જોયું નથી, તો એના વિશેની પણ માહિતી આપણે જાણી લઈશું. તો એ પહેલાં દરેક અપડેટ અને દરેક માહિતી જાણીએ કે બંગાળની ખાડીની અંદર લો પ્રેશરવાળી સિસ્ટમ શું આવી શકે. તો આ લો પ્રેશરવાળી સિસ્ટમના કારણે વાતાવરણની અસરના કારણે બેથી ત્રણ દિવસ માટે છે એ બેથી ત્રણ દિવસ માટેની પ્રોજેક્ટ છે એ પણ આપણે જાણી લઈશું. તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે હોવાના કારણે અત્યારે જ્ઞાન વાચકનું વાણીથી ત્રણ પચીસથી ત્રીસ લાખ કરોડ રૂપિયા સુધીની વરસાદની આગાહી જો પહોંચી હોય અને એ પણ સામાન્ય લાલો ફિલ્મ, તો આ દરેક ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને વાતાવરણ વાતાવરણની માથે છે એ ફેલિયરનો અત્યારે છે એ જોને સૌથી મોટો અપડેટ મળ્યો છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે આવતું હોવું જોઈએ. તો આ વાતાવરણ છે ન હોવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અસર પણ આપણે છે બેથી ત્રણ દિવસ માટે લોકેશને ચડાવી અને પણ નીચે ચેન્જ કરી દઈએ. તો આ બેથી ત્રણ દિવસ માટે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે લઈ જવું. તો આ પ્રકારે બંગાળની ખાડીની અંદર જ્યારે લો પ્રેશર સિસ્ટમના કારણે અસર જોવા મળશે, એ સીધી અસર મધ્ય ભારત તરફ થશે અને મધ્ય ભારતમાંથી તે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની સાથે ગુજરાત રાજ્યનું હવામાન બદલાતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે હોવું શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અહીંયા જે ચક્રવાત દર્શાવવામાં આવી રહ્યું છે, ચક્રવાત ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પહોંચે તો એ પ્રમાણેની છે એ માહિતી અને વાતચીત સર્જાવી જોઈએ. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ અરબ સાગરના દરિયામાંથી જોવા મળે. આજે વહેલી સવારથી ગુજરાતના દરિયાકાંઠાના અમુક ભાગોની અંદર વ્યવસ્થિત હોવા જરૂરી છે. માહિતી પણ બેથી ત્રણ દિવસ માટે આપવી ખૂબ જરૂરી દર્શાવવામાં આવી રહી છે. બાકી તો અત્યારે ફિલિપાઇન્સ અને થાઈલેન્ડના દેશો તરફથી આગળ તમે અહીંયા જોઈ શકો છો, મેપના માધ્યમથી જુઓ કે થાઈલેન્ડ અને ફિલિપાઇન્સના દેશોમાંથી ખૂબ દૂર ચક્રવાતી સિસ્ટમ છે એ જો હાલે તો માપવાનું, નહીંતર બાકી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને આપણે તરાઈન કરી નાખવી અથવા ગુજરાત રાજ્યની અંદર બેથી ત્રણ દિવસ પહેલાં પણ આ રીતનું વાતાવરણ હતું, તો એ વાતાવરણની સુખી જે આ યાદી બનાવતા હોય એની વિશેની માહિતી તમે જાણી લો કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ શું હોય. ભરતભાઈ વાતાવરણની અસર કરીએ તો ભરતભાઈને અત્યારે કોના લોકો ચાલી શકે? ભરતભાઈને અત્યારે વાતાવરણની અસર છે એ બેથી ત્રણ દિવસ માટે સાતનું ફ્લેટ છે ઉપર કમ્પ્લીટ રાખી. આ અંગેની જે ખોલી અને ચરાસવાર વાતચીત હોય તો એ વિશે માહિતી આપણે જાણવું જોઈએ કે નહીં. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હજી પણ વાતાવરણની અસર છે જોવા નથી મળી, પરંતુ અત્યારે એક અરબ સાગરના દરિયાની અંદર વાતાવરણ છે એ સલવાનું, જેને કારણે અત્યારે આવવામાં થોડીક વાર લાગી શકે છે. ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર એટીએસ દ્વારા જે માહિતી આપવામાં આવે એ માહિતીને આપણે બેથી ત્રણ દિવસ માટે લોક કરી દેવી પડી છે. બેથી ત્રણ દિવસ લોક કરેલી જે ગુજરાત રાજ્યની કોલર ટ્યુન છે એમને પણ આપણે ફરી વખત માહિતી આપણે જણાવી શકીએ છીએ, પરંતુ એવું ના કરવું જોઈએ. અત્યારે હાલ પૂરતી જે ચાલવું જોઈએ એ ચાલી શકે છે. બાકી એના વિશેની જે વિશિષ્ટ માહિતી હોય તો જણાવો.
આ એક જ પ્રશ્ન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી. તો હા મિત્રો, બંગાળની ખાડીમાંથી જે લોકેશન ચેન્જ કરવાનું આવે તો એ પહેલાં ફરી વખત આપણે માહિતી જાણીશું. તો બંગાળની ખાડીની લો પ્રેશરવાળી સિસ્ટમના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે લોકેશન શા માટે હોવું જરૂરી છે? અસરોમાં હોવાના મુખ્ય કારણો તો બેથી ત્રણ દિવસ માટે કન્ટિન્યુ શરૂ રહે તો પછી ખ્યાલ પડે અને ન પડે તો બેથી ત્રણ દિવસ માટે ખબર ન પડે તો ગુજરાતના અમુક ભાગોમાં લોકેશન છે એ લગભગ પૂરું ન આવે. તો આ દરેક માહિતી અને દરેક અપડેટ તમને જણાવવાની છે, ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. વરસાદની આગાહી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને ભેજનું પ્રમાણ વધારે વાતાવરણ સ્વરૂપે જણાવી દે. બંગાળની ખાડીની લો પ્રેશરવાળી સિસ્ટમની કારણે પણ બેથી ત્રણ દિવસની હેરફેરા માટેની જાહેરનામું છે એ જાણવું જરૂરી બને છે. તો અરબ સાગરના દરિયાની અંદર જે પ્રમાણ અત્યારે ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે એ જ વાતાવરણની અસર અરબ સાગરના દરિયામાંથી ભેજનું વાતાવરણ છે એ લોકેશન પ્રમાણે આગળ વધતી જોવા મળી રહી છે. આપણે અત્યારે આ લોકેશન જોવાના સર્કલમાં છે એ બેથી ત્રણ દિવસ માટે જે તૈયારની ટકાવારી છે એ કોર્નિંગ કરતાં ખૂબ ઓછી દર્શાવવામાં આવે છે. કોર્નિંગ જો પાંત્રીસ ટકા આવ્યું હોય તો ટકાવારી કોર્નિંગની છે એ બેથી ત્રણ ટકા સુધી ચલવું પડે. તો હાલ પૂરતી અત્યારે વ્હાઇટનર વજન કેટલું છે? તો વ્હાઇટનર વજન એક બત્રીસ અને ગુજરાતનું પણ એકને તેત્રીસ સુધી હોવું જરૂરી છે. બેથી ત્રણ દિવસ સુધી ગુજરાતના અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય એ માહિતી આપણે એમાંથી અવર અપર લાવેલા શક્યતા છે. તો હાલ પૂરતી જે દરેક માહિતી હોય એ આપણે જાણવી નથી. અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જે કાંઈ બી હોય એ આપણે એનું મુબારક. બંગાળની ખાડીની લો પ્રેશરવાળી સિસ્ટમના કારણે ભેજનું પ્રમાણ પણ ક્યાં પહોંચ્યું એ તમને સૌપ્રથમ જણાવી દઈશું. હાલ પૂરતી જે વાતાવરણની અસર છે દસ દિવસ માટેની સતત આગાહી કરવામાં આવી રહી છે. કેટલા દિવસ સુધી આગાહી ચાલી શકે છે? ચોવીસ તારીખ સુધી વાતાવરણ છે એની અસર છે, પરંતુ હાલ તો તમારે બે દિવસની જ રજા છે, ત્યાર પછી બે દિવસ આવવાનું. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને શું ઉપાડમાં થેરી કર બેથી ત્રણ દિવસ માટે જ વરસાદની શું હોય અસર? અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ વધારે હોય એવું માહિતી આપણે અહીંયા ગણવાનું રાખીએ છીએ કે બંગાળની ખાડીની અંદર લો પ્રેશરવાળી સિસ્ટમ છે અને કોઈ પણ પ્રકારનો વાતચીત છે એ પણ ન થાય. તો બંગાળની ખાડીની અંદર જે અત્યારે તમે અહીંયા જોઈ શકો છો જે ઘેરાવો બન્યો છે એ ઘેરાવો બંગાળની ખાડીની અંદર ચક્રવાત સ્વરૂપે આગળ વધ્યો છે અને આ વરસાદની આગાહી બંધ કરવા માટે જે તે ફેરફાર કરાવવો પડે.
જો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે તો એને માહિતી સ્વરૂપે આગળ લઈ શકીએ છીએ. વરસાદની આગાહી પણ આપણે છે લેવી જરૂરી છે. માહિતી સ્વરૂપે આગળ આવી અને વરસાદને બેથી ત્રણ દિવસ માટે ચલાવી છે ત્યારે શું થયું છે એ પ્રોબ્લેમ આપણે ગોતવાનો છે. બાકી તો અત્યારે અરબ સાગરના દરિયામાંથી એકસો ને ચાલીસ રામ અપાઈ ગયા હોય, પરંતુ આ પ્રકારનો ફોલ્ટ અહીંયા ગોતવાનો છે. જીવન જરૂરી માહિતી સ્વરૂપે આગળ જણાવી દઈએ. આ પ્રકારની માહિતી છે કે જેને આપણે ખૂબ ઉપયોગમાં લેવી જોઈએ. તો આ પ્રકારે વરસાદની આગાહી બેથી ત્રણ દિવસ માટે છે ચોક્કસપણે દર્શાવવામાં આવી છે. વિવિધ મોડલોના ભાગરૂપે પણ આગાહી આપણે જ્યારે જોઈએ ત્યારે એ પ્રકારની આગાહી માહિતી મળતી નથી અને વરસાદની સ્થિતિ છે એને કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ, વાતાવરણની અસર છે કે એ શું થયું, વરસાદની અસર તો શું થયું, બેથી ત્રણ દિવસ માટે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ જાણીએ કે ન જાણીએ એ પણ આપણે અપડેટ જણાવી લેશું. આ પ્રકારે માહિતી જણાવીએ એ જ પ્રકારે માહિતી આપણે આગાહી જણાવી દઈશું. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ આપણે જાણી લો કે શું ખરેખર આજનું જ જે છે બાવીસ તારીખ શું છે, તો આજે બાવીસ તારીખના સુધી રોજનું હોય વરસાદની તારીખની જ્યારે ઝેડ થાય તો આ પ્રકારે ઝેડ અને એક્સની કિંમતની અંદર માહિતી જણાવવું કે નહીં એ પણ માહિતી આપણે જાણીશું. તો આ બેથી ત્રણ દિવસ એનો સ્ક્રૂ છે લઈ લો, જેથી કરી અહીંયા છે આપણે પીટ કરી દઈએ. બેથી ત્રણ દિવસ માટે પીડ ન કરવામાં આવતું હોય અને એક વ્યક્તિ હોય તો શું કરવું, તો આ નિરાતે આ સ્પિન છે એ કરાવી અને ત્યાર પછી બેથી ત્રણ દિવસ માટે કરાવી, ત્યાર પછી વાતાવરણની અસરને કારણે ખૂબ જ મહત્વપૂર્ણ કીધા.